નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે નીટ એટલે નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટની જુદા જુદા સેન્ટરો પર પરીક્ષા યોજવામાં આવી હતી. આજે જુદા જુદા પરીક્ષા સેન્ટરો પર National Eligibility cum Entrance Test નીટની પરીક્ષા યોજાઈ હતી. આજરોજ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને આકરી ચકાસણી બાદ જ વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ કરવામાં આવ્યા હતા. ધોરણ ધોરણ બાર પછી મેડિકલ સહિતની બ્રાન્ચોમાં પ્રવેશ માટે આજે NEET National Eligibility cum Entrance ટેસ્ટની પરીક્ષા લેવાશે, જેમાં વડોદરા શહેરના સત્તર કેન્દ્રો છ હજાર બસો તેત્રીસ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપી હતી. નીટ પરીક્ષાનો સમય બપોરે બેથી પાંચનો છે અને તેના કારણે વિદ્યાર્થીઓને આકરી ગરમીમાં પરીક્ષા આપવાનો વારો આવે છે. વિદ્યાર્થીઓને સવારે અગિયાર વાગ્યાથી લઈને બપોરે એકને ત્રીસ વાગ્યા સુધી પરીક્ષા કેન્દ્રો પર પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ વખતે પરીક્ષા માટે સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલો, કેન્દ્રીય વિદ્યાલય અને એમએસ યુનિવર્સિટીના મેન બિલ્ડિંગ, ડોનર્સ પ્લાઝાના બિલ્ડિંગોમાં બેઠક વ્યવસ્થા ગોઠવાઈ છે. વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ ચકાસણી બાદ જ પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
નીટની એક્ઝામ છે હમણાં. તૈયારી તો હવે જે મહેનત કરી હોય બે વર્ષ એની ઉપર ડિપેન્ડન્ટ છે કે તૈયારી છે. એમ સારી તૈયારી છે એમ તો. પેપર કેવું નીકળે છે.
આ એક્ઝામ આપવાથી શું ફાયદા થાય છે?
આ એક્ઝામ પછી આપણે એમબીબીએસ કરે તો તમને કેવું કે ફીમાં ફી ના ગવર્મેન્ટ તમને પ્રોવાઈડ, ગવર્મેન્ટ સીટ મળે, જે તમને કેવું ફાઇનાન્શિયલી કોઈ ગરીબ માણસ હોય તેને કેવો થોડોક ફાયદો થઈ જાય એમ એ માણસ.
કેટલા કલાક વાંચવા બેસતા હતા અને?
વાંચવા છથી બાર કલાકનો શેડ્યુલ હતો. હમણાં વેકેશન પછી તો ટાઈટ હતા, મહિનો લાસ્ટ મહિનો એટલે બહુ ટાઈટ હતું વાંચવાનું.
શું નામ તારું?
મયુર રાઠવા મયુર.